ગેડી દડાની રમતો શરૂ કરી. એટલે ગેડી દડો એટલે આમ ક્રિકેટ જેવું એમ, દડો હોય ને એને મારે ને લે ને દોડવાનું ને એમ. અને કાનુડો રમ્યો હતો ને એટલે જ ક્રિકેટ અત્યારે આટલું પ્રસિદ્ધ છે હો, કારણ કે પેલા મારો નાથી રમ્યો હતો. તો ચાલુ થઈ રમત અને નક્કી કર્યું કે ભાઈ જો સાંભળો, એ મનસુખ સાંભળ, દડો જોઈ જોઈને મારવાનો છે. જો આ યમુનાના ધરામાં જશે તો જે નાખે એને લેવા જવું પડશે હો ભાઈ. કારણ કે એ બધાને ખબર હતી એ ધરાની અંદર kaliynag રહેતો હતો. એટલે એ કાલીય નાગના ડરને લીધે પહેલા જ નક્કી થઈ ગયું કે જે દડો મારે અને કદાચ જો યમુનાના ધરામાં દડો જાય તો જેને માર્યો હોય એને લેવા જવાનું. એટલે સૌથી પહેલા મોટા ભાઈનો જ વારો આવે. બલરામ રેમા ઘડીક ગેડી દડે, પછી ગોવાળનો વારો આવ્યો, ગોવાળિયા ગેડી દડે રેમા, અને છેલ્લે વારો આવ્યો કાનુડાનો. કનૈયો ઘડીક વાર રમી અને જાણી જોઈને દડાને એવો ફટકો માર્યો કે સીધો દડો ગયો યમુનાના ધરામ. અને એ ધરામ પાછો kaliynag રહેતો. એટલે બધાએ કહેવા માંડ્યા, કાનુડા તને અમે પહેલાથી કીધું તું કે મારતો નહીં, એમ મારતો નહીં, હવે ત્યાં જ માર્યું, જા લઈએ. અને એને જ ના જાવું જ તું. એટલે કે કાંઈ વાંધો નહીં, હું જાઉં. અને કાનુડાએ આમ કપડા બપડા બરાબર બાંધ્યા, મોરપીંછ રોજ યશોદા લગાવી દેતા, એ મોરપીંછને આમ રાખ્યું. અને યમુનાના ધરાની બાજુમાં એક કદમનું વૃક્ષ હતું, એ ઝાડવા ઉપર ચડી અને ધરાની અંદર કાનુડાએ ધૂપકો માર્યો. અને જેવો ધૂપકો માર્યો અને એ સીધા ધરાની અંદર ગયા, પાણીની અંદર. અને kaliynag એકદમ વિશ્રામ કરે યમુનાના ધરા. અને ભગવાને આમ ધુબકો માર્યો, પાણીમાં પહોંચ્યા અને નાગણીઓ ઊભી થઈ ગઈ.
ઊભી થઈ અને તરત જ અટક્યો, એ છોકરા ઊભો રે, ઊભો રે. પણ કે મારો દડો અહીંયા આવ્યો છે, હું મારો દડો લેવા આવ્યો છું. એ કે જે તારું અહીંયા આવ્યું હોય તું ઊભો રે અને અમારી વાત સાંભળ. જો આ ભયંકર, આ અમારો પતિ kaliynag અત્યારે સૂતો છે, જરી કઈ અવાજ થશે અને જો ઈ જાગી જશે ને તો તને મારશે.
એ જળ_કમળ_છાંડી_જાને_બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તુને મારશે, મુને બાળ હત્યા લાગશે. હે જળ_કમળ_છાંડી_જાને_બાળા, હે જળ_કમળ_છાંડી_જાને_બાળા.
એ દીકરા, એ છોકરા, જલ્દી વયો જા. આ કાલીય નાગને તું ઓળખતો નથી, એના ઝેરની તને ખબર નથી. આ કાલીય નાગના ઝેરની બાપુ એટલી અસર છે કે આ ધરામાં કોઈ પશુ પંખી પાણી પણ નથી પીતું. આટલું ભયંકર ઈ વિષ ઓકનાર નાગ છે. એ બાળક, નીકળી જા, અને જો તને એમ થતું હોય તો હું તને કંઈક ને કંઈક આપું.
કાં તો બાળક તું માર્ગ ભૂલો ભૂલો, આમાં કાં તો તારા વેરીએ વરાવ્યો, કાં તો તને કોકે બાંધ્યો, કાં તું આયા આવ્યો. હે જળ_કમળ_છાંડી_જાને_બાળા, હે જળ_કમળ_છાંડી_જાને_બાળા.
નાગણીયું બાળ કૃષ્ણને બહુ સમજાવે છે, પણ પછી કાનુડાને તેને એને શિક્ષા આપી હતી એટલે તો એ આવ્યા હતા. એટલે કીધું કે ભાઈ નાગણીઓ, તમારો પતિ kaliynag જે હોય ઈ, હું એનાથી ડરતો નથી, એને જગાડો. અને એમ કીધું એટલે આ નાગણીઓને એમ થયું કે તો પછી હવે જગાડવી જોવો તું. અને કથા કહે કે એ નાગને જગાડવામાં આવ્યો છે. ફૂફાડો મારી વિષ ઓગતો એ kaliynag જાગ્યો અને જાગી અને કૃષ્ણ સામે દ્રષ્ટિ કરી અને એક બાજુ બાળ કાનુડો, હા, એક બાજુ બાળ કાનુડો ને એક બાજુ ભયંકર kaliynag, ભયંકર આમ ફૂફાડા મારે, જાણે હમણે આ બાળ કૃષ્ણને ઈ નાગ ગળી જાય એમ ફૂફાડા મારે. અને કાનુડો એને હારે લડવા લાગ્યો છે. કાનુડાએ આમ બાપુ ઈ નાગનું પૂંછડું પકડ્યું અને ઈ ધરાની અંદર પાણીની અંદર એક બાજુ આ યશોદાનો લાલ અને એક બાજુ ભયંકર નાગ ભયંકર યુદ્ધ કરવા લાગ્યા છે. નાગણીઓ આ યુદ્ધને જોવે છે. નાગણીઓને ઘણીવાર કાનાની દયા આવે કે હમણે આ kaliynag આ કાનાને ગળી જાય છે. વળી આમ કાનો માથે આવે તો નાગણીઓ એમ થાય છે કે હમણે અમારો આ પતિ ગયો. ભયંકર યુદ્ધ થાય છે અને યુદ્ધ થતા થતા બે કાકા પાણીની આમ સપાટી ઉપર આવે અને ગોવાળિયા બધા જોવે છે કે જો તો ખરા કાનુડાએ આવડા મોટા નાગને મારે. અને કોઈ દોડતું ગોકુળમાં જઈ નંદ બાબાને ને યશોદાને બોલાવીને લાવે એ કે જલ્દી હાલો, યમુનાના ધરામાં કાનો અને સાપ ભયંકર યુદ્ધ કરે. અને બધા વ્રજવાસીઓ આવી અને કિનારે ઊભા રહી રહીને આમ જોવે, પણ કાનાનું ને એ નાગનું ભયંકર યુદ્ધ થાય છે. યુદ્ધ કરતો કરતો કાનો એ કાલિય નાગની ફેણ ઉપર ચડી જાય છે અને આમ એક નાગનું આમ પૂંછડું પકડી અને એ નાગની ફેણ ઉપર બાળ કાનુડો નૃત્ય કરવા લાગે છે. બધા ગોકુળવાસીઓ જોઈ રહ્યા છે કે કાનો નાગની ફેણ ઉપર નૃત્ય કરી રહ્યો છે. અને આ બધું જોઈ નાગણીઓને એમ થયું કે હવે અમારો પતિ ગયો, ગયો, ગયો. અને ત્યારે નાગણીઓ હાથ જોડીને વિનંતી કરવા લાગ્યા, એ કૃષ્ણ, એ કૃષ્ણ, અમે તને પ્રાર્થના કરીએ, અમારા પતિને તું છોડી દે. હે કાનુડા, તું કહે ને તો અમે અત્યારે જ આ ધરો છોડીને જતા રહીએ, પણ અમારી ઉપર કૃપા કર, મારા પતિને છોડી દે. નાગણીઓની વિનંતી સાંભળી મારો કરુણા નિધાન કાનાએ એ કાલીને નાગને કીધું કે બસ અત્યારે તું આ ધરો યમુનાનો છોડીને નીકળી જા તો. હા, kaliynag માન્યો છે અને કથા કહે એમ તરત જ એ ધરાને છોડી અને જતા રહે. અને જતા જતા નાગ કે છે, હવે હું તમે કહો એટલે ક્યારે અહીંયા નહીં આવું, જતો રહો, પણ તમે મારા ઉપર નૃત્ય કર્યું, કાંઈક ચિહ્ન તો આપો. એટલે નાગના જે ફેન ચડાવે ને ત્યારે એના ઉપર કૃષ્ણ ભગવાનનું આમ યુ જેવું ભગવાનનું પદ ચિહ્ન છે. તો આવી સુંદર કાલિયા નાગની દમનની કથા છે. પછી તો નાની મોટી ઘણી કથાઓ છે. એમ થતા થતા વર્ષા ઋતુ આવે છે.